Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યભરમાં આજે 43 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ સાથે જ ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટ્યું છે. સત્તાવાર આંકડા મુજબ સૌથી વધુ 1.25 ઇંચ વરસાદ દાહોદના લીમખેડામાં, જ્યારે અન્ય તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. વ્યાપક વરસાદના કારણે રાજ્યના 46 જળાશય સંપૂર્ણ છલકાઈ જતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ઠેર ઠેર પાણી ભરાતા માર્ગ વ્યવહાર ખોરવાયો છે. પોરબંદરમાં આજે એનડીઆરએફે ચિંગરિયા અને મંદર ગામમાં બચાવ કાર્ય કરી વરસાદના કારણે ફસાયેલા ચાર લોકોને બહાર કાઢ્યા હતા. દરમિયાન ગામમાં વીજ પુરવઠો ખોરવાતા હોસ્પિટલમાં સારવાર હેઠળ એક બાળકને વધુ સારવાર માટે ઈએમએસ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વડોદરામાં ફસાયેલા 10થી 15 લોકોને પણ એનડીઆરએફની ટુકડીએ સલામત રીતે બહાર કાઢ્યા હતા. ત્યારબાદ સુરતના વડોલી ગામમાં કેટલાક લોકો અટવાયા હોવાના અહેવાલ મળતા જ એનડીઆરએફની ટુકડી વડોલી ઓલપાડ જવા રવાના થઈ છે. પંચમહાલ જિલ્લામાં આજે વહેલી સવારથી વરસાદ વરસતા યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખી માચીથી ડુંગર જતી રોપવે સેવા પણ બંધ કરવામાં આવી હતી. પોલીસે યાત્રાળુઓ અને વાહન ચાલકોને માચી જવાના ત્રણ રસ્તા પર બેરિકેડિંગ લગાવી વાહન વ્યવહાર બંધ કરાવ્યો હતો. તાપીનો 112 વર્ષ જૂનો ડોસવાડા ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. ડેમ ભરાતા 15થી વધુ ગામને સાવચેતીના ભાગરૂપે અલર્ટ કરાયા છે. અરવલ્લીમાં પણ વરસાદના કારણે નડિયાદ કપડવંજ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે અમરેલીમાં ખીજડીયા ગામ વરસાદના કારણે સંપર્ક વિહોણું બન્યું છે. દરમિયાન જામકા અને બગસરા બાયપાસ નજીક નદીના વહેણમાં 13 જેટલા વીજપોલ ધરાશાયી થઈ ગયા હતા. હાલમાં વરસાદ હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં શોર્ટ સર્કિટ ન થાય તે માટે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો છે. બગસરાથી રાજકોટ તરફ જવાનો રસ્તો, લુંઘિયા ભાડેર તરફ જવાનો માર્ગ અને અમરેલી તરફ જવાનો માર્ગ થોડા કલાક માટે બંધ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં સાર્વત્રિક વરસાદના કારણે 46 જળાશય સંપૂર્ણપણે છલકાઈ જતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના 54.06% જળસંગ્રહ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યના કુલ 206 જળાશયમાં કુલ સંગ્રહ શક્તિના 42.96% જેટલો જળસંગ્રહ નોંધાયો હોવાનું જળસંપત્તિ વિભાગે જણાવ્યું છે. રાજ્યના 26 ડેમ 70થી 100% ભરાતા અલર્ટ અપાયું છે. જ્યારે સરદાર સરોવર સહિત 26 ડેમ 50થી 70% ભરાતા ચેતવણી આપવામાં આવી છે. જ્યારે 39 ડેમ 25થી 50% ભરાયા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના 141 જળાશયમાં 50%, મધ્ય ગુજરાતના 17 જળાશયમાં 35 અને ઉત્તર ગુજરાતના 15 જળાશયમાં 27% પાણીનો સંગ્રહ નોંધાયો છે.
તાપીના ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે ડેમનું જળસ્તર 316.76 ફૂટ સુધી પહોંચી ગયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. તેમણે અસરગ્રસ્ત જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારના લોકોનું સલામત સ્થળે સ્થળાંતર તથા આશ્રયસ્થાનોમાં આરોગ્ય, અન્ન પુરવઠો વગેરેની સુવિધા અંગે માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીએ સતર્કતા સાથે કાર્યરત રહેવા અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. દરમિયાન મુખ્યમંત્રીએ માનવ મૃત્યુ, પશુ મૃત્યુ, ખેતીવાડી નુકસાન વગેરે કિસ્સામાં યોગ્ય સર્વે કરીને સહાય માટેના આયોજન અંગે પણ ચર્ચા કરી હતી. શ્રી પટેલે ઝીરો કેઝ્યુઆલિટી એપ્રોચ સાથે વરસાદનો સામનો કરવા હવામાન વિભાગની વખતો વખતની સૂચનાઓ મુજબ આગોતરા રાહત બચાવ ઉપાયો માટે જિલ્લા કલેક્ટરોને સજ્જ રહેવા અનુરોધ કર્યો હતો. રાજ્યમાં મેનગ્રોવ એટલે કે ચેરના વૃક્ષોનું વાવેતર 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તરણ પામ્યું છે. 799 ચોરસ કિલોમીટર સાથે કચ્છ જિલ્લો મેનગ્રોવ કવરમાં રાજ્યમાં સૌથી અગ્રેસર રહ્યો છે. વર્ષ 2023-24માં રાજ્યમાં 6930 હેક્ટર વિસ્તારમાં મેનગ્રોવનું વાવેતર કરાયું હતું. વર્ષ 2024-25 દરમિયાન કુલ 12,000 હેક્ટરથી વધુ વિસ્તારોમાં મેનગ્રોવનું વાવેતરનું આયોજન કરાયું છે. આ અંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાત મેનગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. રાજ્યનો કચ્છ જિલ્લો રાજ્યના મેનગ્રોવ કવરનો સૌ મોટાભાગનો હિસ્સો ધરાવે છે. ઉલ્લેખનીય છે કે મરીન નેશનલ પાર્ક અને અભયારણ્ય સહિત કચ્છનો અખાત, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જેવા વિસ્તારોને આવરી લઈને 236 ચોરસ કિલોમીટરનો મેનગ્રોવ કવર ધરાવે છે. પશ્ચિમ રેલવેએ મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખી અમદાવાદ અને પટણા વચ્ચે આવતીકાલે વિશેષ ભાડા પર વન વે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ પટણા સ્પેશિયલ ટ્રેન અમદાવાદથી આવતીકાલે બપોરે 4:35 ઉપડશે અને ત્રીજા દિવસે રવિવારે 7 વાગે પટના પહોંચશે. આ train Nadiad, Anand, Chhayapuri, Godhra, Ratlam, Nagda, Bhavani Mandi, Kota, Sawai Madhopur, Gangapur city, Bayana, Agra fort, Tundla, Kanpur central, Lucknow, Ayodhya cantt, Akbarpur, Varanasi, Pandit Deendayal Upadhyay junction, Buxar અને આરા સ્ટેશન પર રોકાશે. આ ટ્રેનમાં 20 કોચ સ્લીપર ક્લાસ અને એક કોચ જનરલ ક્લાસનો હશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABRDને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.